જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે આપ સબ લોગ મજામાં જ હશો. તો તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારમાં હે ને આજ 27 ડેટ છે, તો એટલું આમ વાતાવરણ હે ને બહુ મસ્ત મારા ગામડામાં થઈ ગયું છે. એટલે ગામડામાં તો સિટી કરતાં પણ બહુ મજા આવે. તો હું તમને હે ને આજ મારું વિલેજ બતાવું, મારું ગામડું બતાવું. હું ટેરેસ ઉપર અત્યારે આવી છું, તો હું તમને મારું હમણાં હું તમને બતાવું છું કે કઈ રીતના છે. ઓકે, તો મિત્રો જો આવી રીતના છે બધું જ. જો કેટલું મસ્ત વાતાવરણ છે. બાકી આ મારું ટેરેસ છે આખું. અહીંયા હું સવારમાં આવું, જો ચકલાને નાખવા ચણ નાખવા હું આવું તો કબૂતરને અત્યારે તો નથી, અત્યારમાં તો જો કે એના માળામાં વહી ગયા હશે. તો મિત્રો તમે જોઈ શકો છો ઓલી સાઈડ છે ને જે બતાય છે એ તમને ને અમારા ગામમાં જ્યારે સમૂહ લગ્ન થાય છે એ સમૂહ લગ્નનું ગ્રાઉન્ડ છે. અને પ્લસ કે ત્યાં કઈ રીતના કે આપણે જે સ્પોર્ટ્સ લેવલની જે ગેમ છે એ પણ ત્યાં અત્યારે રમાય છે. એટલે એ આખું ગામડું છે. અને આના પછીનું જે આ તમને જે તમે જોઈ શકો છો, આ પછીની અહીંયા બોટ દેખાવામાં આવે, કારણ કે આપણે હે ને ઉના તાલુકામાં એક બંદર છે રાજપરા, તો એ બંદર આવી જાય છે. તો ત્યાં બધા મચ્છીમારોનું જે કામ છે એ લોકો કરે છે, ધંધો છે એ કરે છે. અને પછી મારા ગામનું હે ને મસ્ત હું તમને વિલેજ બતાવું. વિલેજમાં એક મંદિર છે બહુ મસ્ત, રામ મંદિર જોઈ શકો છો મિત્રો તમે. આ છે ને એ રામ મંદિર છે. ઓકે, અને પછી આ તો બધું હે ને કીચડ થઈ ગયું છે કારણ કે વરસાદ આવ્યો ને એટલે. અને જો આ બધું આમ બહુ મસ્ત છે. બાકી હજી તો આ સાઈડનો એટલો જ વિભાગ મેં તમને બતાવ્યો, અહીંયાથી તે અહીંયા સુધીનું. હવે આપણે આ સાઈડ આવીએ તો આ સાઈડથી તમે જોઈ શકો છો. જો થોડુંક ઝૂમ કરીને તમને બતાવી દઉં, જો કેટલું મસ્ત દેખાય છે આખું ગામડાનું હે ને બહુ મસ્ત. બાકી જો પછી તમે આ તમે જોઈ શકો છો એ બાપા સીતારામનું મંદિર આવી જાય છે. એ મતલબ કે સ્ટેશન છે. પહેલાં અહીંયા સ્ટેશન હતું અમારા ગામડાનું, તો હવે સ્ટેશન હટાવી દેવામાં આવ્યું અને ત્યાં એ લોકોએ દુકાન બનાવી નાખી છે. તો તમે જોઈ શકો છો આ છે ને એ આ સાઈડ દુકાનો બનાવી નાખી છે. પછી તમે આ જોઈ શકો છો નાનું એવું ઘર, તો એ ઘર હે ને ત્યાં કેન્દ્ર હે, એટલે મતલબ કે યોગેશ્વર ભગવાનને જે માનતા હોય, યોગેશ્વર ભગવાનનું જે કેન્દ્ર થાય એ લોકોનું અહીંયા કેન્દ્ર આવી જાય. આ જો નાનું એવું ઘર છે ને એટલો જે સપાટ છે ને ત્યાં. અને જે તમે છેલ્લે સુધી જો ત્યાં મંદિર હે એ બાપા સીતારામનું, મતલબ કે અમારું સ્ટેશન. અને કોઈ બી અમારા ગામડામાં કોઈના લગ્ન થાય તો એ લોકો પહેલાં ત્યાં જ દર્શન કરી અને પછી જ ગામમાંથી અહીંયાથી એન્ટર થાય. તો મિત્રો તમને એ બી બતાવી દઉં છું. જો દેખાય અને પછી આપણે આ સ્ટેશન આવી જાય અને આપણે અહીંયાથી બધું જ્યાંથી જવું હોય ને બસ સ્ટોપ થાય, આખું સ્ટેશન જ છે. પછી અહીંયાથી આવી જાય ને પુલ છે, જો તમે એ બી જોઈ શકો છો અત્યારમાં કેટલો મસ્ત ના. જો અત્યારમાં ગાય ને ભેંસ ને વટે છે. એ બાજુમાં નદી તળાવ છે આ સાઈડ. ઓકે, તમે જોઈ શકો છો. જો આ આખું પુલ આવી જાય છે. આ પુલ છે એ બની ગયું છે મિત્રો. તો મિત્રો એ પુલ છે એ બની ગયું છે અત્યારે, તો તમે જોઈ શકો છો. જો અત્યારમાં હે ને ઈ પુલ છે ત્યાંથી અત્યારમાં આ જો એ ત્યાંથી પુલ બની ગયું છે. પહેલાં એને નીચેથી ચલાવતા, તો એમાં કેવું હતું કે ત્યાં બહુ સાધનમાં પ્રોબ્લેમ થતો અને ત્યાંથી અત્યારે રિક્ષાઓ જાય છે. તમે આખું તમે જોઈ શકો છો. જો અને આ છે એ પી ગ્રાઉન્ડ આવી જાય અને એની પાછળનું છે ને એ આખો રસ્તો કે ત્યાંથી ઉનાથી આખો હાઈવે પટાવી જાય છે. તો પછી આ સાઈડ હું તમને બતાવું, આ સાઈડ જો આવી રીતના મકાન છે. જો હું તમને મારા ગામડાના મકાન બતાવું, જો આવી રીતના મકાન આવી જાય. જો આવી રીતના છે ને મકાન બનાવે, કારણ કે સિટી લેવલ કઈ છે જ નહીં. ગામડું તો કે આવડા દેશી નળિયાથી ઘર બનાવે, તો દેશી એવું કઈ નથી કે દેશી.